નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી મોટા સમાચાર. મુખ્યમંત્રીએ કડક એક્શન, મોટો નિર્ણય લીધો, સાવધાન, મોટા સમાચાર. હવે પાન કાર્ડ થશે બંધ, નવો ફેરફાર ફટાફટ જાણી લેજો. નવા રેશન કાર્ડ આવી ગયા, સ્માર્ટ રેશન કાર્ડ આવી ગયા, ફટાફટ જાણી લેજો. ગામડાઓને મોટી ખુશખબર, હવે 20 રૂપિયામાં થઈ જશે તમામ કામ, મોટા સમાચાર. વાલીઓ, બે મોટા સમાચાર, અગત્યના સમાચાર ફટાફટ જાણી લેજો. પાલતુ કૂતરા સાવધાન, મોટો નિર્ણય લેવાઈ ગયો, ફટાફટ જાણી લેજો. પેન્શન ધારકો હવે નવો ફેરફાર થઈ ગયો છે વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ, પહેલી તારીખ નવા મહિનાથી એક નવો ફેરફાર થઈ ગયો છે. 1 જૂનથી નિયમો બદલાયા. મ્યુચ્યુઅલ ફંડની અંદર નવો કટઓફ સમય જાહેર કરી નાખવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, સેબી દ્વારા મ્યુચ્યુઅલ ફંડ યોજનાઓ માટે નવો કટઓફ જાહેર કર્યો છે. 1 જૂનથી ઓફલાઈન ટ્રાન્ઝેક્શન માટે હવે સમય બપોરે 3 વાગ્યાનો રહેશે અને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન માટે 7 વાગ્યાનો સમય રહેશે. તો જે લોકો મ્યુચ્યુઅલ ફંડની અંદર નિવેશ કરતા હોય તમામ મિત્રો, હવે સમય ફેરવી નાખવામાં આવ્યો છે. ઓનલાઈન ટ્રાન્ઝેક્શન માટેનો સમય હવે બપોરે 3 વાગ્યાનો અને ઓનલાઈન માટે 7 વાગ્યાનો રહેશે. તો સૌથી અગત્યના સમાચાર છે. આ સમય પછી આવેલા ઓર્ડરો આગામી દિવસથી કાર્યરત રહેશે. તો આ સમય નક્કી કરી લેજો. બપોરે 3 વાગ્યા પહેલાં તમારું ઓફલાઈન ટ્રાન્ઝેક્શન કરશો તો 3 વાગે તમારું પેમેન્ટ જે પણ હશે કામ થઈ જવાનું છે. ત્યાર પછી કરશો તો તમારે બીજા દિવસે 3 વાગ્યાની રાહ જોવી પડશે. તો નવો ફેરફાર થઈ ગયો છે. ઓનલાઈન માટે સાંજે 7 વાગે અને ઓફલાઈન માટે બપોરે 3 વાગ્યાનો સમય નક્કી થઈ ગયો છે. તો મિત્રો, આ તરફ સૌથી મોટા આજના સમાચાર, આરટીના ફોર્મને લઈને મોટા સમાચાર, વાલીઓ મોટા સમાચાર. રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે આરટીની અંદર પ્રવેશ કાર્યવાહીમાં 2 રાઉન્ડ અત્યાર સુધીમાં પૂરા થઈ ગયા છે. ત્યારે હવે રાજ્ય શિક્ષણ વિભાગે ખાલી પડેલી 9000 કરતાં પણ વધુ બેઠકો હજી પણ ખાલી પડી છે. એમાં ત્રીજો રાઉન્ડ શરૂ કરવામાં આવ્યો છે અને આ ત્રીજો રાઉન્ડ 2 જૂનથી શરૂ કરવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેના માટે 4 જૂન સુધી વાલીઓ શાળાની પુનઃ પસંદગી કરી શકશે. તો 4 તારીખ સુધી શાળાની પસંદગી કરવાની શરૂઆત હતી. ત્રીજો રાઉન્ડ હતો મિત્રો, 2 રાઉન્ડ પૂરા થઈ ગયા છે. હજુ પણ 9000 કરતાં વધુ બેઠકો ખાલી હતી. 4 જૂન સુધીમાં શાળાની પુનઃ પસંદગી કરવામાં આવી હતી. તો રાઇટ ટુ એજ્યુકેશન ફોર્મમાં હજી પણ 9000 સંખ્યા ખાલી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આજના મોટા અગત્યના સમાચાર, ખાસ કરીને ગામડાઓ માટે ખૂબ અગત્યના સમાચાર આવી ગયા છે. મોટી ખુશખબર આવી ગઈ છે. હવે મિત્રો ગામડાના લોકો માત્ર 20 રૂપિયાની અંદર અને જે જરૂરી મોટા પ્રમાણપત્રો શહેરની અંદર જવું પડતું હતું, તાલુકા લેવલે જવું પડતું હતું, મામલદાર કચેરીએ ધક્કો ખાવો પડતો હતો, એ હવે તમામ પ્રમાણપત્રો પોતાના ગામડાની અંદર જ કાઢી આપવામાં આવશે. gujarat સરકારે સૌથી મોટી ખુશખબર આપી છે. ગુજરાતની અંદર હવે ગામડાઓમાં 14 પ્રકારના પ્રમાણપત્રો ખાલી 20 રૂપિયા ફી સાથે ગામડાની જે ગ્રામ પંચાયત હશે ત્યાંથી જ કાઢી આપવામાં આવશે. કેવા કેવા પ્રમાણપત્રો મિત્રો જણાવી દઉં. રેશન કાર્ડની અંદર નામ ઉમેરવું હોય, નામ કમી કરાવવું હોય, રેશન કાર્ડમાં કોઈ પણ સુધારો કરાવવો હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય, આ માટે પહેલાં તમારે મામલદાર કચેરી ધક્કો ખાવો પડતો હતો, એના બદલે તમારી ગામડાની ગ્રામ પંચાયત હશે ત્યાંથી જ કાઢી આપવામાં આવશે. સાથે સાથે તમારે જાતિનો દાખલો કઢાવવો હોય તો પણ તમારી ગ્રામ પંચાયતમાં કાઢી આપવામાં આવશે. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવું હોય, વરિષ્ઠ નાગરિકનું પ્રમાણપત્ર કઢાવવું હોય, આવકનો દાખલો કઢાવવો હોય, આ બધા પ્રમાણપત્રો ટોટલ 14 પ્રકારના પ્રમાણપત્રો છે. આ બધાય પ્રમાણપત્રો હવે તમારા ગામડાની અંદર ગ્રામ પંચાયતમાંથી જ કાઢી આપવામાં આવશે અને દર પ્રમાણપત્ર પૈકી તમારી પાસે ખાલી 20 રૂપિયાની ફી લેવામાં આવશે. તો ગામડાના લોકો માટે આ સૌથી મોટી ખુશખબર છે. ગામડાના લોકોએ હવે આવકનો દાખલો, જાતિનો દાખલો, રેશન કાર્ડમાં સુધારો, આ બધા કામ માટે હવે તમારે તાલુકા લેવલે કે પછી મામલદાર કચેરી ધક્કો ખાવાની કોઈ જરૂર નથી. તમારા ગામડામાં જ તમામ કામ થઈ જશે. તો જેટલા પણ ગામડાના લોકો છે ફટાફટ આ વિડીયોને તમારા મિત્રો સુધી ફટાફટ મોકલી દેજો. તો આ પછી મિત્રો એક અગત્યનો ફેરફાર આવી ગયો છે, આ પણ મિત્રો તમામ મિત્રો જાણી લેજો. તમારા બાળકનું ayushman card છે કે નહીં ફટાફટ કોમેન્ટ કરી દેજો, કારણ કે આયુષ્માન કાર્ડને લઈને બાળકોના આયુષ્માન કાર્ડને લઈને એક મોટો ફેરફાર થઈ ગયો છે. ayushyman yojana હેઠળ હવે ફક્ત 6 મહિના સુધીના બાળકોને જ માતા પિતાના કાર્ડ ઉપર મફત સારવાર આપવામાં આવશે. તમારું બાળક 6 મહિના સુધીનું હોય, ayushman card એની પાસે ન હોય, તો માતા પિતાનું ayushman card હોય તો એમાંથી એને મફત સારવાર મળી રહેશે. પરંતુ હવે 6 મહિનાથી વધુ તમારા બાળકને થઈ ગયા હોય તો માતા પિતાનું ayushman card ચલાવી લેવામાં આવશે નહીં. આ નવો ફેરફાર થઈ ગયો છે. તમારા બાળકના 6 મહિના પૂરા થઈ ગયા હોય તો હવે એનું ayushman card કઢાવી નાખજો, કારણ કે મફત સારવાર જો તમારા બાળકની કરાવવી હોય તો હવે 6 મહિના પછી બાળકનું જ ayushman card હોવું જરૂરી છે. માતા પિતાનું ayushman card હવેથી ચાલશે નહીં. આ નવો ફેરફાર થઈ ગયો છે. તમારા લાગતા વળગતા જેટલા પણ મિત્રો હોય ફટાફટ આ વિડીયો મોકલી દેજો. જો બાળકની ઉંમર 6 મહિનાથી વધુ હોય તો તેનું ayushman card પાત્રતાની શરતો અનુસાર બનાવવું પડશે. અત્યાર સુધી માતા પિતાના ayushman card ઉપર 5 વર્ષ સુધીના બાળકોની મફતમાં સારવાર થઈ જતી હતી, પરંતુ હવે 6 મહિના કરી નાખવામાં આવ્યા છે. સૌથી મોટો ફેરફાર આયુષ્માન કાર્ડમાં કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, આજનો અગત્યનો ફરી એક મોટો ફેરફાર મુખ્યમંત્રી દ્વારા લેવામાં આવ્યો છે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી એવા કુંવરજીભાઈ બાવળિયા દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જે હેઠળ ધારાસભ્યોને હવે મત વિસ્તાર દીઠ જેટલી પણ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એ ગ્રાન્ટમાંથી હવે જળ સંગ્રહ ક્ષમતા વધારવા માટે જે કેચ the rain project શરૂ કર્યો છે, ગામડાના જેટલા પણ તળાવો હોય, સીમા તળાવો હોય, એ બધાને ઊંડા કરવા માટે, છિદ્રાળુ કરવા માટે ધારાસભ્યોને જે ગ્રાન્ટ આપવામાં આવી છે, તો પોતાના મત વિસ્તારમાં જેટલા પણ તળાવો આવતા હોય, સીમા તળાવો આવતા હોય, એને ઊંડા કરવાની કામગીરી કરવાની સલાહ આપી છે. તો ધારાસભ્યોને જે પણ ગ્રાન્ટ મળી છે એમાંથી જ આ કામ કરવું પડશે. મુખ્યમંત્રી દ્વારા મોટો આદેશ કર્યો છે. વરસાદનું પાણી વધુને વધુ સંગ્રહ થાય એ માટે હવે જેટલા પણ તળાવો હોય, સીમા તળાવો હોય, કૂવા હોય, એને ઊંડા કરવા માટે ધારાસભ્યોને જણાવવામાં આવ્યું છે. તો સૌથી મોટા સમાચાર મુખ્યમંત્રી દ્વારા લેવામાં આવ્યો. તો મિત્રો, આ તરફ હવે વ્યાજખોરોને લઈને કડક એક્શન લેવામાં આવી છે. આપણા ગૃહમંત્રીએ કહી દીધું છે કે વ્યાજખોરોની હવે ખેર નથી. રાજ્યમાં નિર્દોષ નાગરિકોને રંજાડતા જે વ્યાજખોરો હોય છે, ઉધાર આપીને મોટું મોટું વ્યાજ નિર્દોષ લોકો પાસેથી લેતા હોય છે, એ તમામ લોકો પાસે હવે કડકમાં કડક આકરા પગલાં, કડક એક્શન લેવામાં આવશે. તો દેશના ઇતિહાસમાં પહેલીવાર gujarat પોલીસ દ્વારા વ્યાજખોરોની મિલકત જપ્ત કરવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો પહેલીવાર gujaratમાં બન્યું છે કે વ્યાજખોરોની મિલકત હવે જપ્ત થવાની છે, કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પાન કાર્ડ બંધ થઈ જશે, ફટાફટ મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. ફરીવાર પાન કાર્ડને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. કેન્દ્ર સરકારે પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે એક નવી ચેતવણી જાહેર કરી છે. પાન કાર્ડ તો તમે બનાવી જ લીધું છે, આધાર કાર્ડને પણ લિંક કરાવી લીધું છે, પરંતુ હવે આધાર કાર્ડનો જો તમે આધાર નોંધણી આઈડી નંબર નાખ્યો છે તો હવે તમારે તમારા આધાર કાર્ડનો જે 12 અંકનો નંબર હોય એને દાખલ કરવો પડશે. જે મિત્રોએ પોતાની આધાર નોંધણી આઈડીથી પાન કાર્ડ બનાવ્યું હશે એને આધાર કાર્ડનો 12 અંકનો નંબર પાન કાર્ડ સાથે નાખવો પડશે, નહીં તો તમારું પાન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો તમારું પાન કાર્ડ 31 ડિસેમ્બર 2025 સુધીમાં તમારે આધાર નંબર નાખવો ખૂબ જરૂરી છે, નકર તમારું પાન કાર્ડ 31 ડિસેમ્બર પછી બંધ કરી દેવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર મિત્રો પાન કાર્ડને લઈને આવી ગયા છે. 3 એપ્રિલ 2025ના રોજ એક નોટિફિકેશન બહાર પાડ્યું હતું કે આવા તમામ પાન કાર્ડ ધારકોને 31 ડિસેમ્બર 2025 સુધીમાં તેમની માહિતી આપવાની રહેશે, આધાર કાર્ડનો નંબર આપવાનો રહેશે, નહીં તો એનું પાન કાર્ડ નિષ્ક્રિય કરી નાખવામાં આવશે. તો પાન કાર્ડને લઈને સૌથી અગત્યના સમાચાર હતા. તો મિત્રો, આ તરફ પાલતુ કૂતરાને લઈને પણ એક મોટો ફેરફાર, અગત્યનો ફેરફાર. પાલતુ કૂતરા હોય તો રજિસ્ટ્રેશન હવે તમારે ફરજિયાત કરાવવું પડશે. અમદાવાદની અંદર હવે પાલતુ શ્વાન માટે નિયમોને વધુ આકરા બનાવી દેવામાં આવ્યા છે. અમદાવાદ કોર્પોરેશન દ્વારા પાલતુ શ્વાનની રજિસ્ટ્રેશન ફીમાં પણ વધારો કરી નાખવામાં આવ્યો છે. જેમાં મિત્રો, પેટ ડોગ રજિસ્ટ્રેશન ફી જે 200 રૂપિયા હતી એને વધારીને 500 રૂપિયા કરવામાં આવી છે. તો જે લોકો પોતાના ઘરમાં પેટ ડોગ રાખે છે એવા લોકોએ ફરજિયાત રજિસ્ટ્રેશન કરવું જ પડશે અને રજિસ્ટ્રેશન ફી પણ 200 રૂપિયાથી વધારીને 500 રૂપિયા કરવામાં આવી છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કડકમાં કડક નિર્ણય જે લોકો પેટ ડોગ રાખે છે એમના માટે લેવામાં આવ્યો છે. તો મિત્રો, આ તરફ પેન્શન ધારકો માટે એક નવો મોટો ફેરફાર કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે સ્પષ્ટતા કરી છે કે જાહેર ક્ષેત્રમાં શિસ્ત કાર્યવાહી હેઠળ જે લોકોને સેવામાંથી દૂર કરી નાખવામાં આવ્યા છે, બરતરફ કરી નાખવામાં આવ્યા છે, એવા કર્મચારીઓને પેન્શનના લાભો અને નિવૃત્તિના લાભોથી વંચિત રાખવામાં આવશે. તો જે લોકોને નોકરીમાંથી બરતરફ કરી નાખવામાં આવ્યા છે એવા લોકોને હવે પેન્શનનો લાભ મળવાનો નથી. આ ફેરફાર 22 મેથી સેન્ટ્રલ સિવિલ સર્વિસ સુધારા નિયમ હેઠળ આખા દેશમાં લાગુ કરી નાખવામાં આવ્યો છે. એટલે 22 મેથી હવે એવા લોકો જેને નોકરીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે એને હવે પેન્શનનો કોઈ પણ લાભ મળશે નહીં. તો પેન્શનને લઈને મોટા ફેરફાર હતા મિત્રો. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખાદ્ય તેલ સસ્તું થવાને લઈને એક મોટો નિર્ણય, મોટા સમાચાર મળી ગયા છે. કેન્દ્ર સરકારે આમ જનતાને એક મોટી ખુશખબર આપી છે. સરકારે ખાદ્ય તેલની કિંમતને કાબૂમાં લેવા માટે એક મોટું પગલું ભર્યું છે, જેમાં એક નોટિફિકેશન મારફતે સરકારે કીધું કે તેલ ઉપર બેઝિક આયાત જકાતમાં 10% ઘટાડો કરી નાખવામાં આવ્યો છે. તેથી આ ફેરફારથી 31 મેથી લાગુ થવાનો છે. આયાત જકાતમાં ઘટાડાથી વિદેશમાંથી જે આપણા દેશની અંદર તેલ આવે છે એ સસ્તા થઈ જવાના છે, જેથી બજારની અંદર પણ તેલની કિંમત ઘટી જવાની છે. ટૂંક સમયમાં ખાદ્ય તેલ સસ્તું થઈ જશે. તો ખાદ્ય તેલ સસ્તું થવાને લઈને મોટા અગત્યના સમાચાર હતા. તો મિત્રો, હવે નવા સ્માર્ટ રેશન કાર્ડ આવી જવાના છે. હવે તમારે નવા રેશન કાર્ડ કઢાવવા પડશે. રાજ્યના 75 લાખ રેશનિંગ ગ્રાહકોને સ્માર્ટ રેશન કાર્ડ, જે ક્યુઆર કોડવાળા રેશન કાર્ડ હોય એવા રેશન કાર્ડ આપવામાં આવશે. તો હવે નવા ક્યુઆર કોડવાળા સ્માર્ટ રેશન કાર્ડ મિત્રો તમને જોવા મળશે અને તમારે એના માટે ઓનલાઈન તમારી જાતે પણ રેશન કાર્ડ માટે અરજી કરી શકશો. તો હાલ જે હયાત જૂના રેશન કાર્ડ છે એના બદલે નવા બારકોટેડ રેશન કાર્ડ આપવામાં આવશે. એના માટે મિત્રો તમારે અગાઉ ઓનલાઈન તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. તો ટૂંક સમયમાં હવે નવા રેશન કાર્ડ આવવાના છે, ક્યુઆર કોડવાળા સ્માર્ટ રેશન કાર્ડ આવશે, જે મિત્રો તમારે બનાવવા પડશે. ત્યાર પછીના મિત્રો વાલીઓ માટે એક અગત્યનો મોટો નિર્ણય આવી ગયો છે. સ્કૂલ પ્રવાસ દરમિયાન જે દુર્ઘટનાઓ બને છે એને લઈને રાજ્ય સરકાર દ્વારા એક અગત્યનો અને સૌથી મોટો નિર્ણય લીધો છે. હવે મિત્રો જે પણ શાળાઓ પ્રવાસનું આયોજન કરશે તેમણે પોલીસના કર્મચારીને ફરજિયાત સાથે રાખવા પડશે. પછી કોઈ પણ સ્કૂલ હોય, સરકારી હોય, અર્ધ સરકારી હોય કે ખાનગી હોય, તમામે આ નિયમનું પાલન કરવું પડશે. કોઈ પણ સ્કૂલ જો પોતાના શાળામાં પ્રવાસનું આયોજન કરશે તો પોલીસ સ્ટેશનમાં પહેલાં જાણ કરવાની રહેશે અને પોતાની સાથે બે ગણવેશધારી પોલીસ કર્મીને ફરજિયાત સાથે લઈ જવા પડશે. તો પ્રવાસની અંદર હવેથી બે ગણવેશધારી પોલીસ કર્મીને પણ લઈ જવા પડશે. તમામ વાલીઓ જાણી લેજો, સ્કૂલોને ખાસ આદેશ આપ્યો છે, તો વાલીઓ પણ પોતાના બાળકનું ધ્યાન રાખજો. એવી સ્કૂલ જે કે જ્યાં પ્રવાસનું આયોજન કરતા હોય તો સાથે ગણવેશધારી પોલીસ કર્મીને મોકલે છે કે નહીં એ પણ વાલીઓએ ધ્યાન રાખવું. તો મિત્રો આ સૌથી અગત્યના સૌથી મોટા આજના સમાચાર હતા, દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા હશે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.